લાલબાગ બ્રિજ નીચે ઉભરાતી ડ્રેનેજના કારણે વાહન ચાલકો તેમજ ત્યાંના રહેતા લોકો હેરાન પરેશાન થયા છે. શહેરમાં રોડ રસ્તા ઉપર ભરાતી ગટરો સહિતની સમસ્યાઓથી લોકો ત્રાહિમામ છે. જોકે તંત્ર આ સંદર્ભે ગંભીરતા રાખતું નથી. લાલબાગ બ્રિજ નીચે શ્રમજીવીઓ માટે બનાવેલા રેન બસેરા રહેણાંકના ડ્રેનેજના પાણી માટે ખારકૂવો બનાવવામાં આવ્યો છે, જે અવારનવાર ભરાઈ જાય છે, પરંતુ પાલિકા આંખ આડા કાન કરીને બેઠી છે. અહીં આવતા જતા વાહન ચાલકો કે રાહદારીઓને ખારકૂવાનું પાણી ઉભરાવાની સમસ્યાને કારણે પોતાનું વ્હીકલ આ દૂષિત પાણીમાંથી લઈ જવું પડે છે. તેઓને સ્વાસ્થ્ય અને આર્થિક બંને રીતે નુકસાન થઈ શકે તેમ છે. ઉભરાતા દૂષિત પાણીની સમસ્યાના મુદ્દે સ્થાનિક કાઉન્સિલર બાળુભાઈ સુર્વે ત્યાં તંત્ર સામે નારાજગી પ્રકટ કરી હતી. ખારકુવાના બદલે ગટર લાઇન સાથે જોડાણ થાય તેવી કાર્યવાહી વહેલી તકે કરી સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી હતી.
અમે રેન બસેરાનું અગાઉ પણ વારંવાર આપના માધ્યમથી રજૂઆત કરી હતી કે એમાં ભ્રષ્ટાચાર બી થયો છે અને જે કામગીરી છે હલકી કક્ષાની છે. સૌથી ચિંતાજનક વિષય એવો છે કે જે સરકારી ઓફિસ હોય, સરકારી કચેરી છે ને એની અંદર પણ ખારકુવાથી ચલાવવું પડે છે, એટલે એક શરમજનક વાત કહેવાય. કોઈ પણ સરકારી ઓફિસ હોય એના માટે ડ્રેનેજ લાઈન હોવી જોઈએ. એટલે મારી એવી માંગણી છે કે તમે સ્થળ પર જોઈ શકો કે જે ખારકૂવો બનાવ્યો છે બે ત્રણ દિવસમાં ઉભરાઈ જાય છે ને આખા રોડ પર ગટરના પાણી આવતું હોય, એના લીધે ચિકાસના પાણીના લીધે નાની મોટી ગાડીઓનું સ્લીપ ખાઈ જવાય છે, લોકોને એક્સિડન્ટ થાય છે, ઈજા થાય છે નાની મોટી, અને આવતા જતા લોકોને એટલી દુર્ગંધ મારતી હોય છે. છલોછલ પેલું ગટરનું પાણી ભરેલું હોય છે કાયમ. એટલે અમે અમારી એટલી માગણી છે કે ત્યાંથી લાલબાગથી બ્રિજના નીચેથી રેન બસેરાથી એસઆરપીના નાકા સુધી ડ્રેનેજ લાઈન લંબાવવામાં આવે, કેમ કે બાજુમાં પાણીની ટાંકીના જે કર્મચારી છે પાણી પુરવઠા, એ લોકોને પણ રાહત રહે. એટલે સરકારી જ્યારે કોર્પોરેશનની બિલ્ડિંગ હોય અને એ તઈ જ ખારકૂવો હોય અને ડ્રેનેજ લાઈન ના હોય, એટલે આપણે સમજી શકીએ કે આ અધિકારીઓ કેવી રીતે કામગીરી કરતા હશે. એટલે વહેલી તકે જે ડ્રેનેજ લાઈન થઈ નથી તો વહેલી તકે ત્યાંથી એસઆરપી સુધીના નાકે સુધી ડ્રેનેજ લાઈન લંબાવવામાં આવે એવી અમારી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.